બોલો ભારત માતા કે. આજે લગભગ છેલ્લા 7, 8, 10 વર્ષથી તમારી, મારી અને Viramgam શહેરના હજારો લોકોની જે અપેક્ષા, જે મહત્વાકાંક્ષા, જે આશા હતી એવા શહીદ બાગનું 1.23 કરોડ રૂપિયાના ખર્ચે પુનઃનિર્માણ કર્યું અને આજે લોકાર્પણ પ્રસંગે આપ સૌ અહીંયા પધાર્યા છો, એટલે આપ સૌનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને વંદન કરું છું. આજના કાર્યક્રમમાં મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત આપણા વિસ્તારના માન્ય પ્રાંત અધિકારી વિરેનભાઈ દેસાઈ, આપણા ડિવિઝનના માન્ય ડીવાયએસપી શ્રી તપનસિંહ ડોડિયા, નગરપાલિકાના પ્રમુખ માન્ય કામિનીબેન, ઉપપ્રમુખ માન્ય રઘુભાઈ, કારોબારી ચેરમેન માન્ય ચકાબાપુ, શહેર ભાજપની ટીમ પ્રમુખ મહામંત્રી શ્રી, મંચસ્થ સૌ કોર્પોરેટરશ્રીઓ, અલગ અલગ સમિતિના સૌ ચેરમેનો, તાલુકા ભાજપની ટીમમાંથી આવેલા સૌ હોદ્દેદારો, મારી સામે અહીંયા બેઠેલા વ્યાપારી ભાઈઓ, બહેનો, વડીલો, Viramgamના વિકાસમાં જ્યાં પણ નાનો મોટો જે કોઈએ સહયોગ આપ્યો છે એવા સૌ વડીલ મિત્રો, આ ગાર્ડનને બનાવવામાં જેને તનતોડ મહેનત કરી છે એવા સૌ કર્મચારી મિત્રો, પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો, આપ સૌનું આજના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું અને ઐતિહાસિક ક્ષણના તમે બધા સાક્ષી બન્યા છો એ બદલ તમારું પુનઃ એકવાર હાર્દિક સ્વાગત કરીને આવકારું છું. જ્યારે ટાવર અને લાઇબ્રેરીનું લોકાર્પણ કરેલું ત્યારે અમે લોકોએ નક્કી કરેલું કે ભાઈ આપણે શહીદ બાગનું બને એટલું જલ્દી લોકાર્પણનો કાર્યક્રમ કરવો છે, પરંતુ વરસાદનો સમય આ વખતે ખૂબ આપણે બધાને હેરાન પરેશાન વાળો રહ્યો, એના કારણે 3-4 તારીખ નક્કી થયા બાદ આ સુંદર મજાના શહીદ બાગને આપણે લોકો માટે ખુલ્લો મૂકવાનું આયોજન કરી ચૂક્યા છે. લગભગ નગરપાલિકાની ટીમની મહેનત કે આ ગાર્ડન માત્ર કહેવા પૂરતો ગાર્ડન નહીં, પરંતુ સરકારની આટલી બધી યોજનાના પૈસા આપણે આ ગાર્ડનમાં વાપરતા હોઈએ તો એ પ્રકારનું ગાર્ડન દેખાય, એ પ્રકારનું ગાર્ડન બને એ દિશામાં નગરપાલિકાની ટીમે વિશેષ સહયોગ અને વિશેષ મહેનત આ ગાર્ડનની પાછળ કરેલી છે. મને આજે આનંદ એ વાતનો છે કે મારે ચીફ ઓફિસરે અને નગરપાલિકાની ટીમે કે હું, અમે ત્રણ લોકોએ આનો જસ લીધા વગર આમ મહેનત પાછળ જે કર્મચારીઓએ, જે સફાઈ કામદારોએ જે મહેનત કરી છે એને પણ જસ આપ્યો છે, એટલે મારે વિશેષ નગરપાલિકાને અભિનંદન આપવા છે. કેમ કે સરકાર પૈસા આપે, નગરપાલિકાનું કામ છે પૈસા જમીન ઉપર ઉતારવાનું અથવા જે તે વસ્તુ બનાવવાની, પણ એને સાચવવાની જવાબદારી એ કર્મચારીઓની સાથે સાથે હવે સૌથી મોટી કોઈની આવશે તો Viramgam શહેરના લોકોની આવશે. આ સુંદર મજાનું ગાર્ડન તો આપણને 1.25 કરોડ રૂપિયાના ખર્ચે માન્ય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે શહેરી વિકાસ યોજનાની અંદર આપણને આપ્યા, નગરપાલિકાએ આપણને બનાવી આપ્યું, પણ હવે આને સાચવવાની જવાબદારી જો કોઈની છે તો એ મારી અને તમારા લોકોની.
મેં હમણાં એક મિટિંગ અમારી કાયદા વ્યવસ્થાની હતી, એટલે મેં પ્રાંત સાહેબને અને ડીવાયએસપી શ્રીને કીધું કે આજથી 20 વર્ષ પહેલા આ ગાર્ડન જે અત્યારે બન્યો છે ને આના કરતા સુંદર હતો. તમે હું બધા અહીંયા આવીને મોટા થયેલા છે, અહીંયા રમ્યા છીએ. એ વખતે તો બહુ નાની રકમમાં થયો હશે. આજે 1.25 કરોડ રૂપિયા ખર્ચ્યા છે અને આટલો સુંદર મજાનો ગાર્ડન આપણે બનાવ્યો છે. તો આ ગાર્ડનને હવે જેવી રીતે સચવાય એવી રીતે એક ગામના પ્રબુદ્ધ નાગરિક તરીકે સાચવીએ, સરકારના માણસ તરીકે સાચવીએ, ગામના ચિંતા કરતા વ્યક્તિ તરીકે સાચવીએ, ધારાસભ્ય તરીકે સાચવું, સંગઠનના હોદ્દેદાર તરીકે સાચવું કે કોર્પોરેટર તરીકે સાચવું, પણ આ ગાર્ડનને સાચવવાની જવાબદારી હવે આપણે બધા લોકોની છે. અહીંયા સવારમાં એક્ટિવા લઈને શિવજીના મંદિરે કે સત્યનારાયણના મંદિરે જતા હોય અથવા રેલવે સ્ટેશન જતા હોય અને આપણને એવું લાગે કે સવારે 9 વાગે ખુલવાનો ટાઈમ હોય, 7 વાગે ખુલવાનો ટાઈમ હોય, અંદર કોઈ માણસ ચાલતું હોય, તો આપણા બધાની ફરજ એવી બનવી પડે કે એક્ટિવા સાઈડમાં મૂકીને જોવું જોઈએ કે કોણ ચાલે છે. તો હું એવું માનું છું કે તમે અને મેં જે કલ્પના વિરમગામની અંદર શહીદ બાગ બનાવવાની કે શહીદ બાગની અંદર લોકો બેસે, ફરે, હરે, એના માટેની જે ચિંતા તમે ને મેં કરી છે, તો જ હું માનું છું કે વ્યાજબી તરીકે વ્યાજબી રીતે એ પરિપૂર્ણ થઈ ગણાશે. અને એક વાત આજે મારે વિશેષ અભિનંદન એ પણ આપો છું કે જે 1987ની અંદર સિયાચીન યુદ્ધ જે પાકિસ્તાન સામે થયું અને એ યુદ્ધની અંદર વિરમગામના પનોતા પુત્ર કેપ્ટન નિલેશભાઈ સોની એ વખતે શહીદ થયા હતા, એનું સ્મારક આજે આપણે બધા એને આજે અહીંયા ખુલ્લું મૂક્યું છે. અને બે એવા ચહેરા, એ ગુજરાત મહાગુજરાત ચળવળ આંદોલનની અંદર કૌશિકભાઈ વ્યાસ અહીંયા શહીદ થયા અને દેશ માટે અને નિલેશભાઈ સોની શહીદ થયા. આપણા વિરમગામ માટે આ બંને પ્રેરણાના સ્ત્રોત કહેવાય. એક એ ગુજરાત માટે કામ કર્યું, એક દેશ માટે કામ કર્યું. અને જ્યારે આજે શહીદ બાગ આપણે એ માનમાં શહીદ બાગ, શહીદ બાગ આટલા ગૌરવ સાથે બોલતા હોઈએ, તો શહીદની આ જે જગ્યા છે એને સાચવવાની જવાબદારી પણ આપણા લોકોની બને. હું સરકારની યોજનાઓની વાત કરવા કરતા, સરકારે આટલા બધા પૈસા આપ્યા એની વાત કરવા કરતા, માત્ર ને માત્ર શહીદ બાગને સાચવજો, સાચવજો, સાચવવો જોઈએ, સાચવવાનું છે એની જ ચર્ચા કરો છો. તમે મને કહો કે કેટલી ચિંતા હશે બનાયા પછીની. અને પછી શું થાય કે માની લો કે કોઈ એવા લોકો આવે અને આવીને માની લો કે લોન ઉખાડ નાખે કે કોઈ રમકડાના સાધન તોડી નાખે અને પછી 2 મહિના પછી પાછું એ બનાવીને એટલે લોકો આપણી મસ્કરી ઉડાડે, જો હમણાં જ હજુ શહીદ બાગ બનાવ્યો તો પાછું કામ કરે. પછી આપણે મનોમન એવી ચર્ચાઓ કરતા હોઈએ છીએ કે ભાઈ આ પૈસા જાય છે ક્યાં, જાય આમાં ગામ વાળા તો હોય ને આપણે બનાવીએ છીએ.
એટલે મારી આપણે સૌને વિનંતી છે કે રાજ્ય સરકાર અને માન્ય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વની અંદર આપણને વિરમગામને અનેક કામો મળવાના છે, મળશે. પણ જે વિરમગામની મુખ્ય બે ત્રણ વસ્તુઓ હતી જે વિરમગામની કાયમ માટે દેખાય, તો એવી બે વસ્તુ હતી, એક ટાવર અને આ શહીદ બાગ, જે આપણે લોકોને બતાવી રહ્યા છીએ, લોકોની સામે મૂકી છે. હવે જે બધા કામો છે એ જ્યારે ખુલ્લી ગટરને પેક કરવાના કામો હોય, પછી રોડ રસ્તાના કામો હોય, નગરપાલિકાએ બીજા 9 કરોડના રોડ રસ્તાના કામોના ટેન્ડર કરી નાખ્યા છે. આ વરસાદના કારણે કોઈ જ કામ ન થાય અને એના કારણે આપણને ખૂબ તકલીફ પડી છે, તમને મને બધાને પડી છે. પણ હવે આ બધા જ કામો આપણે હાથ ઉપર લેવાના છીએ અને તમને એટલું ચોક્કસ કહું છું કે માન્ય મુખ્યમંત્રી શ્રી અને માન્ય પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વની અંદર વિરમગામમાં જે તમે કલ્પના પણ નહીં કરી હોય એ પ્રકારે વિકાસના કામો આવશે. માત્ર એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, એ છે આપણા સંયમ અને આપણી એકજૂટતા. સંયમ તો રાખવો પડશે, રાહ તો જોવી પડશે. 2.5 વર્ષમાં તો બધું થવાનું નથી. 2.5-3 વર્ષમાં આપણે તમે મેં એવી કલ્પના કરી હોય કે પેલી સિરિયલ જાદુના ચિરાગવાળી આવતી હતી, આમ પેન્સિલ કરીએ, સકાલાકા બૂમ બૂમ ને બધું ટકાટક થઈ જાય, એવું તો થવાનું નથી. આપણે આપણું ઘર બનાવવું હોય તો જિંદગીના 20 વર્ષ કાઢી નાખીએ ત્યારે 2 BHK મકાન બને ને પછી વાસ્તુ કરી નાખું ગામ જમાડવા બોલાવીએ છીએ. 20 વર્ષ જિંદગીના કાઢીએ ત્યારે આજે આપણે બધાએ સહિયારા પ્રયાસો કરીને, આજે આપણી જોડે કેન્દ્રમાં સરકાર છે, રાજ્યમાં સરકાર છે, નગરપાલિકા આપણી છે, ધારાસભ્ય આપણો છે, સાંસદ આપણો છે, નીચે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો આપણી છે, બધું જ સારું થશે. જે 10 વર્ષ આપણે વિરમગામના બગડ્યા છે એ હવે કોઈ પણ રીતે આના કાની અંદરો અંદરના વિવાદથી ન બગડે એ દિશામાં તમારે અને મારે ધ્યાન આપીને માત્ર ને માત્ર આવતા 5, 7, 10 વર્ષની અંદર, હું એવું નથી કહેતો 2 વર્ષમાં બધું થઈ જશે, પણ સંકલ્પ સાથે, વિઝન સાથે આવનારા 2-5 વર્ષના આયોજન સાથે નીકળશું તો તમે ને મેં જે વિરમગામની કલ્પના કરી હતી એ ચોક્કસ પરિપૂર્ણ થશે. અને અત્યારે તમારી સામે, અત્યારે બહાર જાઓ એટલે તમે આ જોઈ લો, 6 મહિના પછી આ તમારી સામે આ બધું જ પેક થઈ જશે, એટલે ખુલ્લી ગટર તમને નહીં દેખાય. વિરમગામની એક પણ ખુલ્લી ગટર નહીં દેખાય તો ઓટોમેટિક વિરમગામ સારું દેખાશે. પણ પછી જે મહત્વનું ધ્યાન આપવાનું છે એ આપણે બધા ગંદકી ઉપર ધ્યાન આપવાનું છે. જે રીતે વિરમગામમાં ગંદકી થાય છે, જે રીતે વિરમગામની અંદર આપણે ગંદકીના સામ્રાજ્ય વર્ષોથી જોયા છે, એને બદલવા માટે એકલી નગરપાલિકા કંઈ જ નહીં કરી શકે. એમાં આપણે જનજાગૃતિ, લોકોમાં ધ્યાન કઈ રીતે જાગૃતિ આવે, કઈ રીતે લોકો સમજે, કઈ રીતે લોકો અવેરનેસ આવે, એ દિશામાં તમે અને હું બધા જો સંયુક્ત રીતે પ્રયાસ કરીશું તો મને ભરોસો છે કે આપણે જે વિરમગામની કલ્પના સાથે બહાર આવ્યા હતા, અહીંયા જેટલા પણ કોર્પોરેટર ચૂંટાયા છે એ બધા જ લોકોના મનમાં એવું હોય કે હું મારા વોર્ડને આ પ્રકારે સારો બનાવી દઉં. ધારાસભ્ય તરીકે મને એવું હોય કે હું મારી આખી વિરમગામ વિધાનસભાને સારું બનાવું, નગરપાલિકાના પ્રમુખને એવું હું આખી વિરમગામ નગરપાલિકા સારી બનાવી દઉં. પણ એના માટે બધાએ સહિયારા પ્રયાસ કરીને લોકોનો સહયોગ સૌથી મોટો આવશ્યક છે.
અને આપણને રમાડાના બેન્ક્વેટ હોલમાં મેં ઇન્દોરની એક ક્લિપ તમને બતાવી હતી જે સ્વચ્છતા બાબતે, આપણા કરતા પણ ખરાબ હાલત હતી ઇન્દોરમાં, પણ બધા જાગૃત થયા, બધા એકબીજાના સહયોગમાં આવ્યા. આજે અમે ઇન્દોર મારા મિત્રો કેટલાય હું અહીંયા જઉં અને ભૂલથી આપણી પદ્ધતિ પ્રમાણે પાણી પી અને બોટલ બહાર નાખે, તરત ગાડી રોકે, પાછી લઈને ગાડીમાં જ નાના નાના ડસ્ટબિન રાખીને ગાડીમાં જ મૂકે છે. તો એ જાગૃતતા આવો તો થોડીક વાર લાગશે, પણ આપણે બધા જો સાથે મળીને કામે લાગીએ તો મને ભરોસો છે કે આપણે ખૂબ મોટા પ્રમાણમાં વિરમગામની અંદર વિકાસના કામોને જમીન ઉપર ઉતારી શકીશું. સાથે જ જે આપણો કોટ વિસ્તાર છે, જે 4-5 આપણા દરવાજાઓ છે, એની અંદર 1970માં આપણે ગટર લાઈન નાખેલી છે. 1970માં, 1970ની ગટર લાઈન આજે આપણે 50 વર્ષ થયા અને આ બધી સ્થિતિની અંદર ઘણી બધી ગટર લાઈનો બ્લોકેજ છે, ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે. એના માટેનો આપણે ચોથા ફેઝ એટલે કોર્ટ વિસ્તારની અંદરના ગટર લાઈનને પુનઃ નવી બનાવવા માટેનો આપણે સરકારમાં દરખાસ્ત કરી દીધી છે અને બને એટલી જલ્દી એ દરખાસ્ત મંજૂર થાય તો કોર્ટ વિસ્તારની અંદર જે હજુ પણ પરકોટા છે, આપણે પાનચકલા છે, એ બધા વિસ્તારમાં જે જગ્યાએ ગટરના પ્રશ્નો લાંબા સમયથી છે એનું સોલ્યુશન કાયમી માટે આવે એ દિશામાં અમારો પણ પ્રયાસ છે અને નગરપાલિકા પણ એમાં કાર્યરત છે. સાથે જ અત્યારે આપણે લગભગ રસ્તાઓ ડિવાઈડર વાળા લગભગ રસ્તાઓ સારા બને એ દિશામાં જે રસ્તાઓ ઉપર સ્ટ્રીટ લાઇટ નથી એ સ્ટ્રીટ લાઇટના કામો લગભગ કામો લીધેલા છે, પણ થોડીક રાહ તમારે ને મારે જોવી પડશે જેથી કરીને આપણે જે વિચાર્યું હતું એ પ્રકારે કામ કરી શકીએ. બીજા એક પ્રશ્ન તમારા બધાના મનમાં વારંવાર હોય છે કે અત્યારે આપણે, હું લગભગ છેલ્લા એક વર્ષથી કહું છું, ખુલ્લી ગટરનું કામ આપણે હાથ ઉપર લીધું છે. તમારે કોઈને જોવું હોય કે આપણને વિરમગામમાં શું તકલીફ થાય છે તો એ જોવું હોય તો તમે અત્યારે અમારા પંચમુખી હનુમાનજી વાળા વિસ્તારમાં આવજો. 2 ફૂટ ખોદી એટલે પાણી આવી જાય. 2 ફૂટે આપણે વિરમગામના પાણીના તળ ખૂબ ઊંચા છે. 2 ફૂટ ખોદો એટલે પાણી આવી જાય, પછી પાણી ઉછેલવાનું, પછી એ કામ કરવાનું. પંચમુખી હનુમાન વિસ્તારમાં જે સ્ટ્રોંગ વોટર ડ્રેનેજનું જે કામ ચાલે છે એ 500 મીટરનું કામ છેલ્લા 6-8 મહિનાથી ચાલે છે. 500 મીટરનું કામ. આ તકલીફ વિરમગામમાં પડે છે અને એના કારણે થઈને ઘણીવાર તમારા મગજની અંદર કે મારા મગજની અંદર એવો સવાલ થતા હોય. હમણાં મને રેવાઈને મેં ના લેટર લખ્યો, મીડિયા વાળા કેવા અલગ અલગ પ્રકારની વાતો પર કરે છે. કે રાજકીય માણસ તરીકે સેફ પોલિટિક્સ રમતા હોય બધા, સુરક્ષા વાળું, અમે એવું નથી રમતા. અમે તો ગામ માટે, આપણા વિસ્તાર માટે શું સારું થાય, કઈ રીતે કામ કરીએ એ દિશામાં પ્રયાસ કરીએ છીએ. ને મારી અહીંયા બેઠેલા સૌ કોર્પોરેટરોને પણ વિનંતી છે કે આપણે બધા જ આપણા વિસ્તારની અંદર એ દિશામાં આવતા 2-4 મહિનાની અંદર કામ કરીએ કે લોકોના મગજની અંદર જરા પણ ધૃણા હોય, લોકોના મગજની અંદર જરા પણ આપણા પ્રત્યેની નારાજગી હોય તો લોકોની વચ્ચે જઈને, લોકોની વચ્ચે જશું તો લોકોના પ્રશ્નો આપણને એ જ હદે, એ જ રીતે સાંભળવા મળશે જે એમના મગજની અંદર કલ્પના છે.
હમણાં હું ટાવરે બેઠો તો ઘણા બધા લોકો અમારા મિત્રો નજીકના હોય કે હાર્દિકભાઈ ટાવરે ના બેસાય જાહેરમાં. ઘણા બધા લોકો એવું કહેતા, મારા જ નજીકના, અમારી જ પાર્ટીના લોકો, કે અહીંયા બેસો એટલે લોકોના એટલા બધા પ્રશ્નો આવશે, લોકો બેસવા નહીં દે. હું 3 કલાક 3ના ટકોરે ગયો તો સાંજે 6 વાગે ગયો, 18 પ્રશ્નો આવ્યા હતા. 18 પ્રશ્નો સાંભળ્યા, જે થતા હતા એનું સોલ્યુશન કર્યું. પણ આપણે લોકોની વચ્ચે જ નહીં જઈએ અને લોકોથી બીશું, લોકો આપણને સવાલ કરશે, લોકો આપણને આમ કહેશે તેમ કહેશે, તો પછી આપણે જાહેર જીવનની અંદર નેતાગીરી કેવી રીતે કરશું? તો મારી આપ સૌને વિનંતી છે, બધા જ અહીંયા આગેવાનો છીએ, રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છીએ, સરકાર જેની છે એની સાથે બહુ મહત્વની જગ્યા ઉપર આપણે બધા છીએ, તો આપણે બધા જ લોકો લોકોની વચ્ચે જવાની એક અભિગમ રાખીએ. જો આપણે એવો અભિગમ રાખીશું કે ના ન જવાય, મને શરૂઆતમાં એ અભિગમ હતો જ્યારે હું ધારાસભ્ય ચૂંટાયો કે ભાઈ ગામમાં ગટરના પ્રશ્નો હોય, આપણે લોકોની વચ્ચે જશું, લોકો એક જ વાત કરશે. પણ એ જે ડર હતો એ મેં મારી જાતે કાઢવાનો પ્રયાસ કર્યો છે કે લોકોને પ્રશ્ન છે તો આપણે લોકોની વચ્ચે જવું જ પડે, એ આપણી જવાબદારી, આપણી ફરજ છે. અને એટલા માટે જો આપણે બધા સાથે મળીને, ચાહે નગરપાલિકા હોય, ધારાસભ્ય અહીંયા અમારી ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, બધા સાથે મળીને આપણે કામ કરીશું તો એ સંકલ્પ સાથે આપણે આગળ વધીશું. મારી બધાને વિનંતી છે, હું માન્ય ચીફ ઓફિસરને પ્રમુખને વિનંતી કરું કે ફ્રીમાં આપેલી કોઈ પણ વસ્તુ કદાચ એની સારા માણસો કદર કરે, અમુક લોકો ન કરે, પણ આ શહીદ બાગની એન્ટ્રીમાં જે પણ કંઈ નોમિનલ ફી તો રાખજો એવું મારું સૂચન છે. કદાચ આનાથી કોઈને મને ક્રિટિસાઇઝ કરવો હોય તો પણ કરી શકે છે. 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા શહીદ બાગની એન્ટ્રીની ફી તો રાખવી જ જોઈએ, જેથી કરીને અંદર આવેલા માણસને એની કદર થાય કે મેં 10 રૂપિયા આપ્યા છે, મારે એ સાચવવું જોઈએ. બધી જ જગ્યાએ કોઈ એવો બગીચો હોય તો જ્યાં 0 રૂપિયા એન્ટ્રી તમને મળતી હોય. આપણે અહીંયા લાયન્સ ક્લબનું છે, એમાંય પૈસા તો લે છે. અમદાવાદના ગાર્ડનોમાં જાઓ તો પણ પૈસા લે છે. તો એના કારણે શું થશે, નાના મોટા આની અંદર પાણીના પીવડાવવાનો, કોઈ સફાઈ કર્મચારી હોય, નાનું મોટું મેન્ટેનન્સ હોય, લાઇટ જતી રહે, માન લો કે લાઇટ ઉડી ગઈ હોય તો નાના મોટા ખર્ચા એમાંથી નીકળશે. આપણે એવી માનસિકતા રાખીએ કે સરકાર છે, નગરપાલિકાને બધું આપે, આખી નગરપાલિકા ટેક્સ ઉપર ચાલે છે, બીજું કંઈ આવે નહીં. તમને મને એવી બધી ઘણી વાર એવી શંકા હોય કે કરોડો રૂપિયા સરકાર આપે છે. નગરપાલિકા જોડે જે આ બધા કામો છે એ માત્ર ટેક્સના પૈસાથી જ થાય. બીજી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી આવે તો એમાં ગાર્ડન કરીએ, તળાવોના ડેવલપમેન્ટના કામ કરીએ, કોર્ટ વિસ્તારનું ડેવલપમેન્ટ આપણે જેટલા લીધું છે બધું એ સરકારની યોજનામાંથી આવે. પણ નાના મોટા બધા જ ખર્ચા નગરપાલિકાના સહયોગથી થતા હોય છે. આમ તો તમને ચીફ ઓફિસરે પ્રમુખે અમને તો એન્ટ્રીનું નક્કી જ કરી નાખ્યું હતું કે લેવાના જ છે.
હું બોલ્યો છું એટલે પાછા કાલ ઉઠીને એવું ના થાય કે ધારાસભ્ય કીધું એટલે લેવાનું ચાલુ કરેલું છે. ચોક કરજો ચીફ ઓફિસર સાહેબ, પા નકર આ તો ગામમાં આવી બધી વાતો આપણા જ વાળા કરશે. ધારાસભ્ય ચાલુ કરાવીએ.
એક મિનિટ, નગરપાલિકાની કારોબારી સમિતિએ 4 દિવસ પહેલા ઓલરેડી આ ડિસિઝન લઈ લીધું છે. એન્ટ્રી ફી 10 રૂપિયા રહેશે. 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે હશે વડીલો, એમના માટે કોઈ પણ પ્રકારની એન્ટ્રી ચાર્જ રહેશે નહીં. જે સવારે યોગા કરવા માટે આવે છે એમને વાર્ષિક 500 રૂપિયા આપશે એટલે અમે ઓળખ કાર્ડ આપીશું, એની કોઈ એન્ટ્રી યોગા માટે રહેશે નહીં. નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, સભ્યો માટે એન્ટ્રી ફ્રી રહેશે અને પૂર્વ ધારાસભ્યશ્રી હોય, સાંસદ સભ્યશ્રી હોય, ચાલુ હોય, બધા માટે ફ્રી.
ચાલુ.
ચાલુ માટે ચોક તો નહીં કર્યો.
એટલે આજે મેં એટલા માટે આ વાત કરી કેમ કે ઘણી વાર આપણે શું વાત અર્થનો અનર્થ કરી દેતા હોઈએ છીએ, એટલે મારે ખુલાસો કરવો પડ્યો. કેમ પહેલી વાર આવો ખુલાસો કરવો પડ્યો, કેમ કે આપણું પાણી એ પ્રકારનું છે ને એટલા માટે. એટલે આપણે બધા સાથે મળીને બસ આ વિકાસના કામમાં જોડાઈએ. ખૂબ સુંદર મજાનો બગીચો આપણને સૌનો આપ્યો છે, આ બગીચો જળવાય. અને મારે વિશેષ અભિનંદન સ્વર્ગીય કેપ્ટન નિલેશભાઈ સોનીના પરિવારનો માનવો છે કે એ આજના પ્રસંગે આવ્યા. હું ધારાસભ્ય બન્યો ત્યારે જગદીશભાઈ મને ફોન કરેલો, એટલે ત્યારે હું અચંબામાં હતો કે વિરમગામનો કોઈ કેપ્ટન સિયાચીનના યુદ્ધમાં શહીદ થયો, આ તો આપણે ધ્યાનમાં જ નહીં કીધું. પછી એમને નીતેશભાઈ મુનસરાન બધાનો સંપર્ક થયો અને સુંદર મજાનું આજે અહીંયા સ્મારક બન્યું છે. આપણે વિરમગામ માટે આ બધું કરવું જ જોઈએ. આપણી જે ઓળખ છે, આપણું જે મેં એટલે કીધું પાણી, વિરમગામનું પાણી મહાગુજરાત ચળવળમાં પણ મહત્વના સ્થાને હતું ને દેશની લડાઈમાં પણ પહેલા સ્થાને છે. એટલે આપણે બધાએ સાથે મળીને આ વિકાસના કામમાં જોડાઈએ, બસ એવી અપેક્ષા રાખું છું. મંચસ્થ સૌ આગેવાનોનો અને આપ સૌનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. બીજી માન્ય નગરપાલિકાની એક વિનંતી કે જે રીતે વિદ્યાર્થીઓને પ્રવાસે લઈ જતા હોય છે તો સ્કૂલના બાળકોને, વિદ્યાર્થીઓને ફ્રીમાં એક એન્ટ્રી મળે એવું આપણે કરવું જોઈએ કે જે બેઠો હોય સ્કૂલનો આઈડેન્ટિટી કાર્ડ તો હોય, જે બતાવે તો એ લોકોને અંદર આવવા દેવા જોઈએ. એવું એક આયોજન કે જેથી કરીને બાળકોને આનંદ આવે, બગીચામાં આવે, તો એ પ્રકારની થોડું આયોજન કરજો. અને તમારા ધ્યાનમાં ક્યાંય પણ એવું લાગે કે આ બગીચા સાથે કોઈ છેતરપિંડી કરી રહ્યું છે, કોઈ બગીચાને બગાડી રહ્યું છે, બે નંબરના લુખ્ખાઓ આ બગીચાને નુકસાન પહોંચાડે છે, તો બંને પીઆઈ શ્રી, ડીવાયએસપી શ્રી બધા અહીંયા છે. આપણે આ બગીચાને જેવી રીતે 1958માં આ બગીચો બન્યો ને આજે લગભગ 70 વર્ષે આપણે આ બગીચો બનાવવો પડ્યો છે. 70 વર્ષ લગી સાચવ્યું આપણા બાપ દાદાઓએ, તો આપણે આ બગીચો 2025માં બનાવ્યો છે. હવે આ બગીચો છે 2075માં બને એ પ્રકાર સાચવવાની જવાબદારી આપણી આવનારી પેઢીની છે. બસ એટલું ધ્યાન રાખીને આપણે એને સાચવીએ એવી અપેક્ષા રાખું છું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.